છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ,
ક્યાં ખાય છે? મને માવો દઈ દીધો.
ઓગણસાઠ, સાઠ, દરબાર સાઠ. એક ગુવાર આવશે ભાઈ. ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, આરો સુપર, છત્રીસ, સાડત્રીસ, ચાલીસ, એકતાલીસ, સુપર આવશે, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ,
કોણ છે વાલ વાળું?
ક્યાં જાય વાલ એ વાલ વાલ ભરી.
પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ,
હા, અહીંયા તો અંગના ના
સુડતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ જીતો.
આમ નામ લેજો. લા રાજા તાર કીધું
પચીસ રૂપિયા સુપર, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ. હાલે એક જ લેવાનો ને.
એમાં જોવાની વાત ન જોતા હોય જોજો.
અશોકભાઈ ના હાથ દસ, દસ, અગિયાર, લખ મલિન, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ,
આ દલસુખભાઈ સામે
વીસ,
પંદર, વીસ, એકવીસ, એકવીસ રૂપિયા લાય. એકત્રીસ, એકતાલીસ, બેતાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ.
એકતાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ,
અશોકભાઈ બી નો આવે.
ઈ નો એક.
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા લઈ, કાંઈ વાંધો નહીં.
બત્રીસ.
રૂપિયા મામાના.
હા હા, એમાં જો એમાં ઉતરવા ન હોય ના લખો પસા.
હા, પરબારા બીજું મૂકવાનું નહીં. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ,
આ દેશીમાં શું નામ હે?
ચોત્રીસ, પાંત્રીસ.
આ દેશી સોળી કેની હે?
હાલો, એક ભીંડો સાત રૂપિયા, દસ, દસ, એકત્રીસ, સુપર આવશે.
એકત્રીસ. ગીતાના બત્રીસ,
ત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, આડત્રીસ.
છત્રીસ.
હામું જોવામાં આડત્રીસ. ગમે એના પાકા લખો. કોના લખવા? ત્રણ જણા લખો છો.
એટલે ઓગણચાલીસ રૂપિયા.
ઓગણચાલીસ, ચાલીસ.
ઓગણચાલીસ.
હવે હાલો,
પાકા.
તારે વસાળે જ રહેવું પડે માલપા, નકર બહારથી જ કઈ દેખાય એમ હોય
ત્રીસ,
અમલી લાવ્યો ઓલી સોળી
નહીં.
એકત્રીસ, બત્રીસ,
લાવ્યો.
સોળી કઈ
ચાલીસ, એકતાલીસ, તેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાળીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ.
અશોકભાઈ લાવવાના હતા તેતાલીસ, પિસ્તાળીસ, સુડતાલીસ, નહીં લાવ્યો?
આપ થાય ને હાલજો.
લખ રાજુ. આ રીંગણા સોળ, સોળ રૂપિયા ગોપાલ. આ કેટલા?
રીંગણામાં સોળ રૂપિયા.
પંદરે પંદર, સોળ, સત્તર, અઢાર. કુકાભાઈ આ કેટલા?
અઢાર રૂપિયા રીંગણામાં. હાલો.
એકત્રીસ,
એકત્રીસ,
બત્રીસ, તેત્રીસ,
બત્રીસ, તેત્રીસ,
ચોત્રીસ કરો.
ચોત્રીસ,
સાડી ચોત્રીસ, સાડી સાડી પાંત્રીસ, સાડી પાંત્રીસ.
પાંત્રીસ,
પાંત્રીસ થાય, સાડે પાંત્રીસ.
હાલો પાંત્રીસ થયા, સાડી પાંત્રીસ થયા. છત્રી કરવા હે?
છત્રી કરી
છત્રી લખો.
દે ને હવે.
બાકા.
ચાર
લખો ધીરો.
ચાલીસ
પાંત્રીસ કર આપડા પાંત્રીસ.
કેટલા છે? સાડા પાંત્રીસ છે ને એટલે
હા.
પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ.
છત્રી સાડત્રીસ. ઓગણ
મામા ઉપર આવશે બા ગોઠવેલી.
એક
ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ હે એકાવન બાવન બાવન રૂપિયા.
બાવન.
ત્રીસ ઉપર ગોત્રીસ
એમણે એમ લઈ લ્યો ને,
એકત્રીસ.
એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ
કોઈ આવરો છે કાંટા મેક દીધા દૂધ બે.
ત્રીસ.
આ કોને કહો?
છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ
સાડત્રીસ.
એકતાલીસ.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ફુકાભાઈ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા લખો.
તેતાલીસ. દે હવે.
પણ એક નથી, છ દેખાય છે.
પચીસ સો છે.
પાંચ.
એક બે ત્રણ ચાર ને પાંચ.
છ છે, એક તો અહીંયા પડી.
એ હારે.
ડાયા એ ડાયા તારું નામ નહીં થયું.
પાંચ પાંચ.
ક્યાં છે?
હે પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા લખો.
પાંત્રીસ. સાડત્રીસ. દે દે.